હાલો મિત્રો, Teaching Ajay YouTube channel પર તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે ખૂબ મહત્વનો ટોપિક મિત્રો TET one માટે સ્પેશિયલ નવા અભ્યાસક્રમ આધારિત મનોવિજ્ઞાનના અંદર મિત્રો બુદ્ધિનો ટોપિક આપેલો છે તમારી પરીક્ષાના અંદર, બરોબર? એના મહત્વના ક્વેશ્ચન આપણે ભણીશું મિત્રો. તો બુદ્ધિનો કયો ટોપિક આપ્યો છે મિત્રો, જુઓ તમને આ સ્ક્રીન ઉપર જોવાતું હશે. એનું નામ છે મિત્રો જુઓ, બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ અને બહુઆયામી બુદ્ધિ. આવો એક ટોપિક આપ્યો છે મિત્રો નવા અભ્યાસક્રમના અંદર. તો આના અંદરથી મિત્રો બુદ્ધિના અને મનોવિજ્ઞાનના જેટલા પણ બીજા ટોપિક આપ્યા છે એ બધા મિત્રો આના અંદર ક્વેશ્ચન આવી જશે. આના પર મિત્રો મનોવિજ્ઞાનના અંદર ક્વેશ્ચન નહીં આવે મિત્રો તમારી TET વનની પરીક્ષાના અંદર. આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો આપણે TET one માટે નવા અભ્યાસક્રમ આધારિત મનોવિજ્ઞાનના અંદર બુદ્ધિનો જે ટોપિક આપ્યો છે એની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીએ. ટોપિક આ છે મિત્રો, જોઈ લો ફરીથી, બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ અને બહુઆયામી બુદ્ધિ, બરોબર? તો આ ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવવાના છે. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિનો સંસ્કૃત શબ્દ કયો થાય છે, બરોબર? તો બુદ્ધિનો મિત્રો સંસ્કૃતના અંદર શું કહેવાય છે? તો બુદ્ધ કહેવાય છે, બરોબર, બુદ્ધ. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિનો અર્થ મિત્રો શું થાય છે? તો બુદ્ધિની મિત્રો વ્યાખ્યા આપી છે, અર્થ કહેવાય એ, બરોબર? તો બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્તિ કરવાની ક્ષમતા. યાદ રાખજો મિત્રો, બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીક ભાષામાં, યાદ રાખજો ગ્રીક ભાષામાં બુદ્ધિ માટે કયો શબ્દ વપરાય છે? તો નોઉસ. યાદ રાખજો મિત્રો, નોઉસ જે શબ્દ જે છે ને N O U S nous, એ શબ્દ જે છે મિત્રો ગ્રીક ભાષાનો છે અને બુદ્ધિ માટે વપરાય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? તો બુદ્ધિ માટે મિત્રો અંગ્રેજી શબ્દ વપરાય છે ઇન્ટેલિજન્સ વપરાય છે, બરોબર, ઇન્ટેલિજન્સ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ માટે લેટિન ભાષાનો શબ્દ કયો વપરાય છે? તો ઇન્ટેલિગર. યાદ રાખી લેજો, ઇન્ટેલિગર જે છે મિત્રો એ બુદ્ધિ માટે લેટિન ભાષાનો શબ્દ વપરાય છે ઇન્ટેલિગર. તો જો મિત્રો બુદ્ધિના અંદરથી આ લેવલના ક્વેશ્ચન પૂછાશે તમારી પરીક્ષાના અંદર. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આપણી ચેનલનું નામ છે Teaching Ajay અને વીડિયો ગમતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો આલ્ફ્રેડ બીને મિત્રો સૌપ્રથમ આ બુદ્ધિની વ્યાખ્યા આપી હતી, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ ક્વેશ્ચન પૂછાશે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃતમાં તુંડે ટુંડે મતિ ભિન્ના એટલે શું? મિત્રો આનો અર્થ શું થાય છે? તો દરેક વ્યક્તિની બુદ્ધિ સરખી હોતી નથી. તો જો મિત્રો આ ટુંડે ટુંડે મતિ ભિન્ના એનો અર્થ શું થાય છે મિત્રો સંસ્કૃતમાં? તો દરેક વ્યક્તિની બુદ્ધિ સરખી હોતી નથી, ગુજરાતીમાં આવો અર્થ થાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ એટલે નવી પરિસ્થિતિને સાનુકૂળ થવા માટે વિચાર કરવાની સામાન્ય શક્તિ. આ વ્યાખ્યા કોને આપી છે મિત્રો? તો બુદ્ધિની આ વ્યાખ્યા મિત્રો સ્ટર્ને આપેલી છે. અને બુદ્ધિની વ્યાખ્યા મિત્રો તમારી ટેટ વનની પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ, બરોબર? તો આ બુદ્ધિની વ્યાખ્યા કોને આપી છે? તો આ વ્યાખ્યા મિત્રો બીને અને સાયમને આપેલી છે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે તમને ખબર છે કે ટેટ વન માટે મિત્રો આપણે મોડલ પેપરની સિરીઝ ચાલુ કરેલી છે. ચાર મોડલ પેપરના વીડિયો બનાવ્યા છે, બરોબર? એ મોડલ પેપરની સિરીઝના અંદર મિત્રો ખૂબ જ મહત્વના પ્રશ્નો રહેશે. મિત્રો, તમને ખબર હશે મિત્રો કે પરીક્ષાના છેલ્લા દિવસોના અંદર જે મોડલ પેપર જે બનતા હોય છે મિત્રો, એના અંદર ઘણા મહત્વના ક્વેશ્ચન આવી જતા હોય છે અને રિવિઝન રૂપે મિત્રો આ મોડલ પેપર તમને સો ટકા કામ આવવાના છે. તમે ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિના મુખ્ય ત્રણ દ્રષ્ટિકોણ કયા છે? તો જો મિત્રો, બુદ્ધિના અંદર ત્રણ મુખ્ય દ્રષ્ટિકોણ કયા છે? એક છે મિત્રો સમાયોજનલક્ષી, બરોબર? બીજું છે અધ્યયનલક્ષી અને ત્રીજું છે મિત્રો અમૂર્ત વિચારલક્ષી. આ ત્રણ જે છે મિત્રો એ બુદ્ધિના દ્રષ્ટિકોણ કહેવાય છે. જોઈ લો ફરીથી મિત્રો, સમાયોજનલક્ષી, બીજું છે મિત્રો અધ્યયનલક્ષી અને ત્રીજું છે મિત્રો અમૂર્ત વિચારલક્ષી. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્પિયરમેનને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો તમને ખબર છે મિત્રો, સ્પિયરમેને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપેલો છે? દ્વિઘટક સિદ્ધાંત આપેલો છે. અને સ્પિયરમેન જે છે ને મિત્રો બ્રિટનના હતા, બરોબર? અને આ સિદ્ધાંત જે આપ્યો છે ઓગણીસો ચારના અંદર આપવામાં આવેલો હતો. પૂરી ડિટેલ મિત્રો એક પ્રશ્નના અંદર આપી દીધેલી. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતા મુખ્યત્વે બે ઘટકોની બનેલી છે. તો કયા બે ઘટકો છે મિત્રો? એક છે સામાન્ય બોધત્વ, યાદ રાખજો મિત્રો, સામાન્ય બોધ તત્વ એક છે અને બીજું છે મિત્રો વિશિષ્ટ બોધ તત્વ. આ બંને જે છે મિત્રો સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતાના અંદર મુખ્યત્વે બે ઘટકો આપેલા છે, સામાન્ય બોધ તત્વ અને બીજું છે મિત્રો વિશિષ્ટ બોધ તત્વ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ, સ્ટર્નબર્ગ બુદ્ધિનો સિદ્ધાંત ક્યારે આપ્યો? તો જો મિત્રો, સ્ટર્નબર્ગે બુદ્ધિનો સિદ્ધાંત ક્યારે આપ્યો હતો? ઓગણીસો પંચ્યાસીના અંદર આપ્યો હતો, બરોબર? ઓગણીસો પંચ્યાસીમાં. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે સ્ટર્નબર્ગના બુદ્ધિના ત્રણ પ્રકારો જણાવો. તો જવાબ મિત્રો ડાયરેક્ટ ક્વેશ્ચન મિત્રો પૂછાઈ શકે છે કે સ્ટર્નબર્ગે બુદ્ધિના કેટલા પ્રકાર આપેલા છે? ત્રણ પ્રકાર આપેલા છે. તો કયા કયા ત્રણ આપ્યા છે મિત્રો જોઈ લો. એક છે ઘટકીય બુદ્ધિ, બીજી છે બીજા નંબરના અંદર છે મિત્રો અનુભવજન્ય બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર છે મિત્રો સંદર્ભગત બુદ્ધિ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. એક છે ઘટકીય બુદ્ધિ, બીજા નંબરનું છે મિત્રો અનુભવજન્ય બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર આવે છે મિત્રો સંદર્ભગત બુદ્ધિ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાર્ડનરે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? પરીક્ષાના અંદર ડાયરેક્ટ આવો ક્વેશ્ચન બની શકે છે કે ગાર્ડનરે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપેલો છે? ગાર્ડનરે મિત્રો તમને ખબર છે બહુવિધ અથવા બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત આપેલો છે, બરોબર? બહુવિધ અથવા બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો છે ગાર્ડનરે બુદ્ધિના અંદર. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિ એ એક એવી જૈવ મનોવૈજ્ઞાનિક ક્ષમતા છે જે સંસ્કૃતના માળખામાં મૂલ્યવાન હોય તેવા પ્રશ્નો હલ કરવા અથવા ઉત્પાદનો બનાવવાની ઉત્પાદનો બનાવવાની સમસ્યાઓ હલ કરવા માટેની માહિતી પર પ્રક્રિયા કરવાની સક્ષમતા છે, બરોબર? તો આ વ્યાખ્યા કોને આપી છે? તો ગાર્ડનરે મિત્રો આ બુદ્ધિની વ્યાખ્યા આપી છે, યાદ કરી લેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન છે અને ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો. આના અંદરથી ક્વેશ્ચન સો ટકા નીકળશે, બરોબર? પ્રશ્ન એ છે મિત્રો કે ગાર્ડનરે બુદ્ધિના આઠ પ્રકારો આપ્યા છે, બરોબર? તો કયા કયા આઠ પ્રકાર આપ્યા છે મિત્રો, એ સારી રીતે આપણે સમજીએ, બરોબર? પહેલા નંબરનો આપ્યો છે મિત્રો ભાષાકીય બુદ્ધિ. તો ભાષાકીય બુદ્ધિ મિત્રો કયા વ્યક્તિઓના અંદર હોય છે? તો લેખકોના અંદર હોય છે, સાહિત્યકારોના અંદર હોય છે, પત્રકારોના અંદર હોય છે અને વક્તાઓના અંદર મિત્રો આ ભાષાકીય બુદ્ધિ જોવા મળે છે. ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે છે કે પત્રકારોના અંદર કેવા પ્રકારની બુદ્ધિ હોય છે? તો ભાષાકીય બુદ્ધિ હોય છે. તો આવા ક્વેશ્ચન મિત્રો નીકળી શકે છે તમારી ટેટ વનના અંદર બુદ્ધિના અંદરથી. હવે બીજા નંબરનો પ્રકાર આપ્યો છે મિત્રો તાર્કિક ગાણિતિક બુદ્ધિ, બરોબર? આવા આ બુદ્ધિ કયા વ્યક્તિઓના અંદર હોય છે? વૈજ્ઞાનિકોના અંદર હોય છે, આંકડાશાસ્ત્રીઓના અંદર હોય છે, તર્કશાસ્ત્રીઓના અંદર હોય છે અને વકીલોના અંદર આ બુદ્ધિ જોવા મળે છે. આના અંદરથી પણ ક્વેશ્ચન બની શકે છે મિત્રો કે તર્કશાસ્ત્રીઓના અંદર કેવા પ્રકારની બુદ્ધિ હોય છે? તો તાર્કિક ગાણિતિક બુદ્ધિ હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રકાર પડે છે મિત્રો સ્થાનલક્ષી કે અવકાશીય બુદ્ધિ. યાદ રાખજો, સ્થાનલક્ષી કે અવકાશીય બુદ્ધિ, બરોબર? અને એ મિત્રો શાના અંદર જોવા મળે છે? કયા વ્યક્તિઓના અંદર? ડૉક્ટરોના અંદર, વાહન ચાલકોના અંદર અને એન્જિનિયરોના અંદર મિત્રો આ સ્થાન ચાલકલક્ષી કે અવકાશી બુદ્ધિ જોવા મળે છે. હવે ચોથા નંબરનો પ્રકાર આપેલો છે મિત્રો દૈહિક ગતિલક્ષી બુદ્ધિ, બરોબર? દૈહિક ગતિલક્ષી બુદ્ધિ કયા દૈહિક ગતિલક્ષી બુદ્ધિ કયા વ્યક્તિઓના અંદર જોવા મળે છે? ચિત્રકારોના અંદર જોવા મળે છે, નૃત્યકારોના અંદર જોવા મળે છે, રમતવીરોના અંદર જોવા મળે છે અને ફિલ્મ અભિનેતાઓના અંદર મિત્રો આ દૈહિક ગતિલક્ષી બુદ્ધિ જોવા મળે છે. હવે પાંચમા નંબરનો પ્રકાર આપ્યો છે મિત્રો આંતરવૈયક્તિક બુદ્ધિ. તો આંતરવૈયક્તિક બુદ્ધિ મિત્રો કયા વ્યક્તિઓના અંદર જોવા મળે છે? નેતા, શિક્ષકો અને ધર્મગુરુઓના અંદર. હવે છઠ્ઠા નંબરનો પ્રકાર આપ્યો છે મિત્રો સાંગીતિક બુદ્ધિ. સાંગીતિક બુદ્ધિ જે છે મિત્રો ગાયન કલાકારો અને સંગીતકારોના અંદર જોવા મળે છે. હવે સાતમા નંબરનો જે પ્રકાર આપ્યો છે મિત્રો વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ. તો વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ જે છે મિત્રો એ મોટિવેશનલ વક્તાઓ, તત્વચિંતક અને આધ્યાત્મિક ગુરુઓના અંદર મિત્રો આ વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ જોવા મળે છે. હવે આઠમા નંબરનો પ્રકાર આપ્યો છે મિત્રો નૈસર્ગિક બુદ્ધિ. તો નૈસર્ગિક બુદ્ધિ મિત્રો કયા વ્યક્તિઓના અંદર જોવા મળે છે? પત્રકારોના અંદર જોવા મળે છે, ખેડૂતોના અંદર જોવા મળે છે અને જીવ વિજ્ઞાનીઓના અંદર, બરોબર? તો ડાયરેક્ટ ક્વેશ્ચન બને છે કે પત્રકારોના અંદર કઈ બુદ્ધિ હોય છે? તો નૈસર્ગિક બુદ્ધિ હોય છે. તો જો મિત્રો આ ગાર્ડનરના બુદ્ધિના આઠ પ્રકારો પણ આપણે સમજી લીધા અને આઠે આઠ બુદ્ધિ કયા વ્યક્તિઓના અંદર હોય છે મિત્રો એ પણ આપણે સમજી લીધું છે અને ક્વેશ્ચન આના અંદરથી કેવા આવશે મિત્રો એ પણ બાબત આના અંદર સમજાવવામાં આવેલી છે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે, તમને ખબર છે મિત્રો કે ટેટ વન માટે મિત્રો હવે ઘણા ઓછા દિવસ બાકી છે. તો રિવિઝન કરવા માંગતા હોય મિત્રો, બરોબર, તો આ સ્ક્રીન ઉપર તમને જોવાય છે મિત્રો આપણે એક સ્પેશિયલી પીડીએફ બનાવેલી છે મિત્રો ટેટ વન માટે, બરોબર? તો આ પીડીએફ મિત્રો તમને ખબર છે બસો છેતાલીસ પેજની પીડીએફ છે, બરોબર? અને આના અંદર બે હજાર પ્લસ એમસીક્યુ છે અને આના પછીના મિત્રો પાંચ છ વિડીયોની પણ પીડીએફ છે મિત્રો, એ પીડીએફ પણ તમને આપી દેવામાં આવશે. એ પણ મિત્રો પચાસ એમસીક્યુ પ્લસની પીડીએફ છે, બરોબર? અને એના અંદર પણ મિત્રો ચારસો પ્લસ પ્રશ્નો છે, બરોબર? તો આ બે પીડીએફો મિત્રો તમારે રિવિઝન કરવા માટે ખરીદવી હોય મિત્રો તો આના અંદર મિત્રો વોટ્સઅપ નંબર આપેલો છે, જોઈ લો મિત્રો, એકાણું સત્તાવન ઓગણસાઠ પંદર નવ્વાણું, બરોબર. આના પર સો રૂપિયા પેમેન્ટ કરીને મિત્રો આ બંને પીડીએફ તમે સો ટકા ખરીદી શકો છો. અને આ જે બંને પીડીએફ છે ને મિત્રો, એ તમારી ટેટ વનના અંદર છેલ્લા દિવસના અંદર બ્રહ્માસ્ત્ર તરીકે કામ આવશે મિત્રો, અને તમને સો ટકા કામ આવશે મિત્રો પરીક્ષાના અંદર, બરોબર. વહેલા શરતે મિત્રો આ પીડીએફ ખરીદવી હોય મિત્રો તો વોટ્સઅપ પર હાઈ કરી દેજો, એનો નંબર આપેલો છે, બરોબર, સ્ક્રીન ઉપર તમને જોવાય છે અને સ્ક્રીન ઉપર જ મિત્રો જો આ ક્યુઆર આપેલું છે એના પરથી તમે સો રૂપિયા પેમેન્ટ કરી શકો છો. હવે આ પીડીએફ તમે ખરીદો છો મિત્રો, બરોબર, તો આના અંદર કયા કયા સબ્જેક્ટ આપેલા છે તો જો તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે પીડીએફના અંદર સમાવિષ્ટ વિષય, તો આના અંદર છે મિત્રો એક છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, એના એમસીક્યુ આના અંદર જોવા મળશે. બીજા નંબરના અંદર આપી છે મિત્રો પદ્ધતિશાસ્ત્ર, જે ચાર સબ્જેક્ટ છે ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને પર્યાવરણ. આ ચારે ચાર મિત્રો જે છે મિત્રો સબ્જેક્ટ એના પદ્ધતિશાસ્ત્રના એમસીક્યુ જોવા મળશે. પછી આપી છે મિત્રો ધોરણ એકથી પાંચના વિષય વસ્તુ, બરોબર, જે ગુજરાતી, ગણિત, અંગ્રેજી, પર્યાવરણ, આના પણ એમસીક્યુ મિત્રો આ પીડીએફના અંદર જોવા મળશે. પછી ચોથા નંબરના અંદર આપી છે મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો, આના પણ એમસીક્યુ મિત્રો આ પીડીએફના અંદર જોવા મળશે, આ બંને પીડીએફના અંદર. પાંચમા નંબરનો ટોપિક આપેલો છે શિક્ષણનું કરંટ અફેર્સ પણ તમને આના અંદર મળી રહેશે મિત્રો, બરોબર. આના અંદર કુલ કમસે કમ એકસો સાઠ પ્લસ મિત્રો આના અંદર કરંટ અફેર્સના એમસીક્યુ હશે, બરોબર, આ બંને પીડીએફના અંદર થઈને. પહેલી પીડીએફના અંદર પણ કરંટ અફેર્સના એમસીક્યુ છે અને બીજા નંબરની પીડીએફ છે ને એના અંદર પણ કરંટ અફેર્સના એમસીક્યુ છે મિત્રો, જોજો તમને સો ટકા કામ આવશે. પછી લાસ્ટના અંદર આપી છે મિત્રો સરકારી શાળાઓની યોજના, બરોબર. તો આ છ ટોપિક મિત્રો તમને આ બંને પીડીએફના અંદર જોવા મળશે, વહેલા શરતે ખરીદી લેજો મિત્રો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જેપી દાસે કયો સિદ્ધાંત આપ્યો છે? તો જેપી દાસે મિત્રો પાસ સિદ્ધાંત આપ્યો છે બુદ્ધિ માટે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેટલે બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો છે મિત્રો, એના અંદર બુદ્ધિના પ્રકાર એને કેટલા આપ્યા છે? તો એ છે મિત્રો સ્ફટિક બુદ્ધિ, યાદ રાખજો, એક છે સ્ફટિક બુદ્ધિ અને બીજી છે મિત્રો પ્રવાહી બુદ્ધિ, યાદ રાખી લેજો. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થર્સ્ટોનનો બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો થર્સ્ટોને મિત્રો બુદ્ધિનો મિત્રો કયો સિદ્ધાંત આપ્યો છે? બહુ અવયવી બુદ્ધિ સિદ્ધાંત આપ્યો છે, બરોબર, બહુ અવયવી સિદ્ધાંત. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન અને ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, તે ગિલફર્ડે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો ગિલફર્ડે મિત્રો બુદ્ધિનો મિત્રો ત્રિપરિમાણ દર્શક સિદ્ધાંત આપ્યો છે, બરોબર, ત્રિપરિમાણ દર્શક સિદ્ધાંત આપેલો છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થોર્નડાઇકે બુદ્ધિના ત્રણ કયા પ્રકાર આપ્યા છે? તો થોર્નડાઇકે મિત્રો બુદ્ધિના આ ત્રણ પ્રકાર આપ્યા છે. એક છે મિત્રો અમૂર્ત બુદ્ધિ, બીજા નંબર છે મિત્રો યાંત્રિક બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર છે મિત્રો સામાજિક બુદ્ધિ. ડાયરેક્ટ મિત્રો આવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે થોર્નડાઇકે બુદ્ધિના કેટલા પ્રકાર આપેલા છે? તો ત્રણ પ્રકાર આપેલા છે. એ કયા કયા આપ્યા છે મિત્રો એ જોઈ લો. અમૂર્ત બુદ્ધિ, બરોબર, બીજા નંબરનું છે યાંત્રિક બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર છે સામાજિક બુદ્ધિ.
હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગેરેટના બુદ્ધિના પ્રકાર જણાવો. તો ગેરેટે મિત્રો જે બુદ્ધિના પ્રકાર આપ્યા છે મિત્રો એ ત્રણ પ્રકાર આપ્યા છે. આવો પણ ક્વેશ્ચન બની શકે છે. કયા કયા ત્રણ પ્રકાર આપ્યા છે મિત્રો જોઈ લો. મૂર્ત બુદ્ધિ આપી છે એક, બીજા નંબરનું છે મિત્રો અમૂર્ત બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર આપી છે મિત્રો સામાજિક બુદ્ધિ. તો આ ત્રણ પ્રકાર જે છે મિત્રો ગેરેટે બુદ્ધિના આપેલા છે. એકવાર ફરીથી જોઈ લો. એક આપી છે મિત્રો મૂર્ત બુદ્ધિ, બીજા નંબરનું છે અમૂર્ત બુદ્ધિ અને ત્રીજા નંબરના અંદર આપી છે મિત્રો સામાજિક બુદ્ધિ. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાંવેગિક બુદ્ધિ વ્યક્તિની એવી ક્ષમતા છે જેના દ્વારા જેના દ્વારા તે આવેગોને ઓળખી, સમજી અને તેનો ઉપયોગ પોતાના વિચાર અને વર્તનને માર્ગદર્શન આપવા માટે કરે છે. તો આ જે મિત્રો બુદ્ધિની વ્યાખ્યા આપી છે ને એ ડેનિયલ ગોલમેને આપેલી છે. યાદ રાખજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે, બરોબર. ડેનિયલ ગોલમેને મિત્રો આ બુદ્ધિની વ્યાખ્યા આપેલી છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્નનો ખૂબ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો, તે સ્ટર્ને બુદ્ધિ આંકનું સૂત્ર કયું આપ્યું છે? તો સ્ટર્ને મિત્રો આ બુદ્ધિ આંકનું જે સૂત્ર આપ્યું છે એનું નામ છે, જોઈ લો મિત્રો, માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો, બરોબર. માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા સો, જે સ્ટર્ને મિત્રો આ બુદ્ધિ આંકનું સૂત્ર આપેલું છે અને તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રતિભાશાળી બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભાશાળી જે બાળકો હોય ને એનો બુદ્ધિઆંક મિત્રો એકસો ત્રીસથી પણ વધુ હોય છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનોદુર્બળ બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો મનોદુર્બળ બાળકનો બુદ્ધિઆંક હોય છે મિત્રો સિત્તેરથી નીચે હોય ને મિત્રો એ બધા મનોદુર્બળ બાળકો કહેવાય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કઈ ભાષામાં રચી હતી? તો જો મિત્રો બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કઈ ભાષામાં રચી હતી? તો સૌપ્રથમ મિત્રો ફ્રેન્ચ ભાષાના અંદર રચી હતી, બરોબર. ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે કે બીને સાયમને મિત્રો આ જે બુદ્ધિ કસોટી રચી એ કઈ ભાષાના અંદર હતી? તો ફ્રેન્ચ ભાષાના અંદર રચી હતી, ઓગણીસો પાંચના અંદર રચી હતી, બરોબર. અને બીજા નંબરનો જે આ ટોપિક આપ્યો છે મિત્રો એ ખૂબ મહત્વનો છે, આના અંદરથી ક્વેશ્ચન આવશે. ટોપિક એ છે મિત્રો તે ટર્મને સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં આ કસોટીમાં આ કસોટીમાં મહત્વનો સુધારો કરી અંગ્રેજી ભાષાના અંદર પ્રથમ બુદ્ધિ કસોટીની તૈયારી કરી હતી ઓગણીસો સોળના અંદર. તો જો મિત્રો ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે છે કે અંગ્રેજી ભાષાના અંદર મિત્રો બુદ્ધિ કસોટીની રચના કોણે કરી હતી? તો ટર્મને કરી હતી, બરોબર. કોને કરી હતી? ટર્મને, જે સ્ટેનફર્ડ યુનિવર્સિટીના અંદર કરી હતી, બરોબર. અને કઈ સાલના અંદર કરી હતી મિત્રો? ઓગણીસો સોળના અંદર કરી હતી. તો આવા ક્વેશ્ચન નીકળી શકે છે મિત્રો બુદ્ધિના અંદર તમારી પરીક્ષાના અંદર. વિડીયો ગમતું હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો, બરોબર. અને આપણી Teaching Ajay યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વેક્સલર બુદ્ધિ કસોટી જણાવો મિત્રો, બરોબર. તો વેક્સલર બુદ્ધિ કસોટીની આપણે સમજૂતી સારી રીતે લઈ લઈએ મિત્રો, બરોબર. એક મુદ્દો અહીંયા આપેલો છે મિત્રો કે ઓગણીસો પંચાવનમાં વેક્સલરની પુખ્ત વય માટેની કસોટી હતી, બરોબર, જે સોળથી ચૌદ વર્ષના જે ચૌદથી સોળ વર્ષના લોકોને તેનું માપન કરે છે, બરોબર. તો ડાયરેક્ટ પૂછાઈ શકે છે મિત્રો કે સોળથી ચૌદ વર્ષના બાળકોની માપન કરતી બુદ્ધિ કસોટી કોણે રચી હતી? તો વેક્સલરે રચી હતી, બરોબર, જે ઓગણીસો પંચાવનના અંદર રચવામાં આવી હતી. બીજા નંબરની છે મિત્રો, ઓગણીસો ઓગણપચાસના અંદર મિત્રો વેક્સલરે મિત્રો બાળકો માટે કસોટી રચી હતી, જે છ થી સોળ વર્ષના બાળકો માટે રચવામાં આવી હતી. ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે છે કે ઓગણીસો ઓગણપચાસના રોજ મિત્રો જે વેક્સલરે મિત્રો આ નાના બાળકોની જે બુદ્ધિ કસોટી રચી હતી એ કયા વર્ષના બાળકો માટે? તો છ થી સોળ વર્ષના બાળકો માટે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેવનની બુદ્ધિ કસોટી શું છે મિત્રો? તો આના વિશે થોડી માહિતી લઈ લઈએ. તો આ કસોટી મિત્રો જેસી રેવન દ્વારા મિત્રો ઓગણીસો છત્રીસના અંદર રચવામાં આવી હતી અને આ જે અને આ કસોટી જે છે મિત્રો અશાબ્દિક કસોટી કહેવાય છે, બરોબર. તો આવો ક્વેશ્ચન બની શકે છે કે અશાબ્દિક કસોટી કોણે રચી હતી? તો રેવને રચી હતી, બરોબર. આવો પણ ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર નીકળી શકે છે, જેમાં પાંચ વર્ષથી માંડીને મિત્રો પુખ્ત વયના લોકો માટે આ બુદ્ધિનું માપન થાય છે, બરોબર. આ જે રેવનની કસોટી જે છે મિત્રો બુદ્ધિ કસોટી, જે પાંચ વર્ષથી માંડીને મિત્રો પુખ્ત વયના લોકો માટે આ બુદ્ધિ માપન કસોટી છે. તો જો મિત્રો આ બાબત તમારે યાદ રાખવાની રહેશે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધિના વિકાસ પર અસર કરતા પરિબળો કયા છે. યાદ રાખી લેજો મિત્રો, પરીક્ષાના અંદર પૂછાશે કે બુદ્ધિના વિકાસ ઉપર અસર કરતા પરિબળો કયા છે. એક છે મિત્રો આનુવંશિકતા, બીજું છે વાતાવરણ, ત્રીજી છે શારીરિક પરિબળો, ચોથા નંબરની છે મિત્રો માનસિક સ્વસ્થતા, પાંચમા નંબરનું છે મિત્રો શિક્ષણ, છઠ્ઠા નંબરના અંદર આવે વય અને સાતમા નંબરના અંદર આવે છે મિત્રો સાંસ્કૃતિક અપેક્ષાઓ, બરોબર. તો આ બધા જે છે મિત્રો એ બુદ્ધિના વિકાસ ઉપર અસર કરતા પરિબળો કહેવાય છે. હવે બત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇક્યુ, જેને ઇમોશનલ ક્વોશન્ટ કહેવાય છે મિત્રો ફૂલ નેમ, બરોબર, એનો ખ્યાલ કોણે આપ્યો છે? તો ડેનિયલ ગોલમેને મિત્રો આપેલો છે આ ઇક્યુનો ખ્યાલ, બરોબર, ડેનિયલ ગોલમેન. હવે તેત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? તો આનો જવાબ આવશે મિત્રો મહાલનબિસે મિત્રો સૌપ્રથમ ભારતના અંદર બંગાળી ભાષાના અંદર કસોટી રચી હતી, બરોબર, મહાલનબિસે. હવે ચોત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનસિક પડકાર ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો સિત્તેરથી નીચે હોય છે મિત્રો માનસિક પડકાર ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક, બરોબર, સિત્તેરથી નીચે હોય છે. તો જો મિત્રો આ બધા ક્વેશ્ચન મિત્રો બુદ્ધિના અંદરથી તમારી ટેટ વનના અંદર પૂછાશે, બરોબર. ટોપિક આપેલો છે મિત્રો, જો ટોપિક આવશે મિત્રો કે બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ અને બહુઆયામી બુદ્ધિ, તો આના અંદરથી મિત્રો ક્વેશ્ચન સો ટકા જોવા મળશે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, બરોબર. એના અંદર આપણે ટેટ વનના વિડીયોની અપડેટ આપીએ છીએ કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર ટેટ વનના વીડિયો સર્ચ ન કરવા પડે, બરોબર, અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે મિત્રો. હવે મિત્રો Teaching Ajay કરીને તમને ખબર છે ઇન્સ્ટાગ્રામના અંદર પણ આપણું પેજ બનાવેલું છે, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે મિત્રો.
એ સ્ટેટિક જીકે તમારી ટેટ વનના અંદર સો ટકા કામ આવશે મિત્રો, બરોબર? એ સ્ટેટિક જીકેની રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. આના સિવાય મિત્રો, હું આના અંદર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે, બરોબર? કઈ ભરતી પડી છે, કોલ લેટર્સ આના નીકળે, કઈ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે, તો આ બધી ડિટેલ્સ મિત્રો તમને આ બંને એજ્યુકેશન પેજ ઉપર જોવા મળશે, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામની, બરોબર? તો આ બંનેની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને સર્વપ્રથમ બંને પર ફોલો કરી દો, બરોબર? કારણ કે એજ્યુકેશન અપડેટ માટે મિત્રો આ બંને ગ્રુપ તમને સો ટકા કામ આવવાના છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? તો ટર્મને મિત્રો, યાદ રાખજો, અગાઉ પણ મેં આ સમજાવી દીધું, બરોબર? કે સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? ટર્મને. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? તો સામાજિક અધ્યયનનો સિદ્ધાંત મિત્રો આલ્બર્ટ બાંદુરાએ આપેલો છે, બરોબર? આલ્બર્ટ બાંદુરાએ, યાદ રાખજો, પરીક્ષાના અંદર પૂછાશે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાવલોના અભિસંધાનના પ્રયોગમાં પ્રબલન તરીકે શું હોય છે? તો ખોરાક હોય છે મિત્રો. આ પાવલોના અભિસંધાન પ્રયોગના અંદર પ્રબલન તરીકે, બરોબર, ખોરાક હોય છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાવલોએ કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો? તો પાવલોએ મિત્રો કૂતરા ઉપર પ્રયોગ કર્યો હતો, બરોબર? કયા પ્રાણી ઉપર? કૂતરા ઉપર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તત્પરતાનો નિયમ કોણે આપ્યો? તો તત્પરતાનો નિયમ મિત્રો થોર્નડાઇકે આપેલો છે, બરોબર? કોણે આપેલો છે? થોર્નડાઇકે. યાદ રાખજો મિત્રો, પરીક્ષાના અંદર આવા ક્વેશ્ચન પૂછાશે તમારી ટેટ વનના અંદર. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા મનોવૈજ્ઞાનિકના મતે શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું? યાદ રાખજો મિત્રો, કયા મનોવૈજ્ઞાનિકના મતે શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું? તો પિયાજેના મતે મિત્રો એવું છે, શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું. આવા ક્વેશ્ચન મિત્રો પૂછાઈ શકે છે તમારી ટેટ વનના અંદર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? તો કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર વ્યક્તિ જે છે મિત્રો એ સ્કિનર હતા, બરોબર? અને એમણે મિત્રો ઉંદર ઉપર પ્રયોગ કરેલો છે મિત્રો આ સ્કિનરે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોહલરે કયા પ્રાણી ઉપર પ્રયોગ કરેલો છે? તો કોહલરે મિત્રો ચિમ્પાન્જી ઉપર પ્રયોગ કરેલો છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોહલરના પ્રયોગ પાત્રમાં ચિમ્પાન્જીનું નામ શું હતું? તો સુલતાન નામ હતું મિત્રો. શું નામ હતું ચિમ્પાન્જીનું નામ? સુલતાન નામ હતું. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કર્યો હતો? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કર્યો છે મિત્રો? થોર્નડાઇકે કરેલો છે, બરોબર? અને પ્રયોગ મિત્રો બિલાડી ઉપર કરેલો હતો થોર્નડાઇકે, યાદ રાખી લેજો, બરોબર? બિલાડી ઉપર કર્યો હતો આ પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌપ્રથમ કિન્ડર, યાદ રાખજો મિત્રો, સૌપ્રથમ કિન્ડર ગાર્ટનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? તો અઢારસો સડત્રીસના અંદર કરવામાં આવી હતી મિત્રો સૌપ્રથમ કિન્ડર ગાર્ટનની શરૂઆત, બરોબર. અને એની શરૂઆત કરી હતી મિત્રો ફ્રોબેલે કરી હતી. કોણે કરી હતી? ફ્રોબેલે કરી હતી. આ મનોવિજ્ઞાનના અંદર મિત્રો બુદ્ધિના મિત્રો આ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે, આપણે મિત્રો TET one માટે પચાસ જેવા વિડીયો બનાવેલા છે મિત્રો, બરોબર. આખું એનું પ્લેલિસ્ટ બનાવ્યું છે TET one exam, બરોબર. TET one exam preparation બે હજાર પચીસ છવ્વીસ આખું એવું પ્લેલિસ્ટ બનાવ્યું છે મિત્રો. ચેનલ પર જઈને પણ એ બધા વિડીયો તમે જોઈ શકો છો મિત્રો. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર આખા પ્લેલિસ્ટની લિંક આપી દે મિત્રો, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરજો મિત્રો. તમને ખબર છે મિત્રો TET one માટે હવે ઘણા ઓછા દિવસ બાકી છે, તો મિત્રો આ બધા વિડીયો તમે જોજો, તમને સો ટકા કામ આવશે. તો લાસ્ટમાં નંબરનો છેતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ભારતના વૈજ્ઞાનિક અવલોકનનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ છે મિત્રો? તો જો મિત્રો ભારતના વૈજ્ઞાનિક અવલોકનનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ હતા? તો મારિયા મેન તો મારિયા મોન્ટેસરી હતા મિત્રો. કોણ હતા? મારિયા મોન્ટેસરી. તો જો મિત્રો આ છેતાલીસ મિત્રો બુદ્ધિના ક્વેશ્ચન તમને કેવા લાગ્યા મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વિડીયો ગમતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમને ખબર છે મિત્રો Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર લિંક બનાવી છે મિત્રો, બરોબર. બંનેના અંદર પેજ એકાઉન્ટ બનાવેલા છે. તો બંનેના અંદર મિત્રો સૌપ્રથમ તો આપણે જે TET વનના જે મહત્વના વિડીયો બનાવે છે ને એની લિંક આપી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવા પડે મિત્રો TET વનના વિડીયો. આના સિવાય મિત્રો હું આના અંદર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. કઈ ભરતી પડી છે, ફોર્મ ક્યારે ભરાશે, કોલ લેટર કયા નીકળશે મિત્રો, કઈ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે, બધી ડિટેલ મિત્રો આ બંને એજ્યુકેશન પેજ ઉપર તમને જોવા મળશે. આ બંને એજ્યુકેશન પેજને મિત્રો લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, ત્યાં જઈ સૌપ્રથમ મિત્રો તમે ફોલો કરી દેજો, કારણ કે એજ્યુકેશન અપડેટ માટે આ બંને પેજ તમને સો ટકા કામ આવશે. અને હા મિત્રો બીજી મહત્વની વસ્તુ એ છે કે Teaching Ajay કરીને આપણી ટેલિગ્રામના અંદર ચેનલ છે મિત્રો, એને ફોલો કરી દે મિત્રો, બરોબર, એને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.